જય હિન્દ, welcome to Hiteshkumar fitness Club. આજે આપણે છીએ SRP group 2 Ahmedabad Saijpur Bogha ખાતે. આજે અહીંયા પુરુષ ઉમેદવારોનું ફિઝિકલ ગ્રાઉન્ડ આજથી શરૂ થયું છે, તો એ ગ્રાઉન્ડની સંપૂર્ણ માહિતી આપણે જાણીએ છીએ. તો આપણી પાસે છે જે ગ્રાઉન્ડ હમણાં જ પાસ કરીને આવ્યો છે ઉમેદવાર, તો એમની પાસેથી જાણીએ ગ્રાઉન્ડની સંપૂર્ણ માહિતી. તમારું નામ?
અમૃતભાઈ વજાભાઈ.
ક્યાંથી આવો છો તમે?
હું પાલનપુરથી.
બરોબર છે. અહીંયા તમે કેટલા વાગે આવ્યા હતા?
હું સવારમાં 4 વાગે આવી ગયો તો મને પહેલાં તો ખબર નથી કે સવાર વહેલા ચાલુ થઈ જાય, પણ પહેલો દિવસ હતો એટલે 5:30 અંદર એન્ટર કરવા દીધા હતા.
ઓકે, તમારે અહીંયા રોકાણ ક્યાં કર્યું હતું તમે?
રોકાણ તો હું મારા બેનને ત્યાં રહ્યો હતો, પણ અહીં સુવિધા બાજુમાં થઈ જશે.
એવું છે. અહીંયા રોકાવાની બાજુમાં ક્યાંય વ્યવસ્થા છે?
હા, હોટલ છે, દૂર થોડી, બહુ દૂર નહીં પણ 100 મીટર સુધી મળી જશે.
એટલે રહેવા માટે અહીં બીજી કોઈ વ્યવસ્થા નથી, તમારે હોટલમાં રોકાવું પડે છે. તમે જ્યારે એન્ટ્રી કરી તો અંદર ડોક્યુમેન્ટ કયા કયા માંગ્યા હતા?
ડોક્યુમેન્ટ આધાર કાર્ડ ને કોલ લેટર બસ.
આધાર કાર્ડ ને કોલ લેટર. તમે જ્યારે અંદર એન્ટર થયા તો કોઈ બેગ કે કોઈ પાણીની બોટલ, નાસ્તો વગેરે કંઈ લઈ જવા જાય છે?
લઈ જવા દે, પણ બહાર જ મુકાવી દે છે. એક કોલ લેટર ને આધાર કાર્ડ સિવાય બીજું કોઈ નહીં.
બરોબર છે. તમે અંદર એન્ટર થયા તો ચેસ્ટ, તમને ચેસ્ટ નંબર આપે છે, પછી ચિપ્સ, બાયોમેટ્રિકના વગેરે પ્રોસેસ કેમની કરે છે અને કેટલો સમય થાય છે?
પહેલા રાઉન્ડમાં ચેસ્ટ નંબર આપી દે છે. જે ટાઈમિંગ અમદાવાદમાં તો ટાઈમિંગનું કંઈ નહીં, જે પહેલાં આવી જાય તેને લઈ લે છે. એટલે જો કે 7 વાગ્યાનું 6 વાગ્યાનું એવું કંઈ નક્કી નહીં, પહેલાં જ 200 હોય એમને લઈ લે, ત્યાં ચેસ્ટ નંબર આપી દેશે અને જવા દેશે, આગળની પ્રોસેસ કરશે મતલબ.
હા, એટલે અહીંયા એ સિસ્ટમ છે, તમારું ટાઈમ ગમે તે હોય, જે વહેલા તે પહેલાં આવે છે એ પ્રમાણે અહીંયા એનું રનિંગ ચાલુ કરી દેવામાં આવે છે. આ ગ્રાઉન્ડમાં ટોટલ કેટલા રાઉન્ડ લગાવવાના હોય છે?
કુલ તો 12 રાઉન્ડ. 12 રાઉન્ડ.
કુલ 12 રાઉન્ડ હોય છે, બરોબર છે. એના પછી તમે જ્યારે આ સમગ્ર પ્રોસેસ તમે એન્ટર થાવ છો અને તમે જે બહાર નીકળ્યા એ સમગ્ર દરમિયાન કેટલો સમય લાગે છે આમાં?
આમાં આજે તો વધારે લાગ્યો, પણ પછી તો વધારે નહીં લાગે. આજ પહેલો દિવસ હતો ને એટલે હું 4 વાગે, મને 4 નહીં 4:30 એન્ટર કરી દીધા હતા. 5:30, 5:58 ચાલુ કર્યું હતું રનિંગ ચાલુ કરી દીધું.
એટલે 5:58 રનિંગની શરૂઆત થઈ ચૂકી હતી. આજે પહેલો દિવસ હતો એટલે પ્રોસેસમાં થોડી ઘણી થોડા ઓછા ઉમેદવારો હતા અને થોડી પ્રોસેસમાં ટાઈમ લાગ્યો હશે, પણ 5:58 રનિંગ ચાલુ.
પહેલો દિવસ હતો ને એટલે ટાઈમ બહુ લાગ્યો, પણ આજે દોડાયા હતા બી ઓછા, કેટલા 500-600 જેવા દોડાયા હતા.
500થી 600 લોકો દોડાયા હતા. અને હા, જે પહેલા લોટમાં જે દોડાયા હતા એમાંથી 200માંથી કેટલા લોકો પાસ થયા છે?
200માંથી 100 જેવા પાસ થયા છે. પણ સ્ટાફ સારો છે, અમદાવાદનો સ્ટાફ મસ્ત છે, સપોર્ટિવ છે, પછી ગીત બી વાગે છે, ત્યાં સોંગ બી વાગે છે.
અને ટોટલ કેટલા લોટમાં રનિંગ કરાવ્યું છે, કેટલા લોટ દોડાયા છે અને એમાં કેટલા ઉમેદવારો છે ટોટલ અને એમાંથી કેટલા લોકો પાસ થયા છે એની જરા વિગત આપશો?
આજે 3 લોટ દોડાવ્યા હતા, એમાંથી પહેલાં લોટમાં જ હું હતો. મારે 7 વાગે હતું, પણ હું પહેલાં લોટમાં આવી ગયો હતો અને કેટલા 100 જેવા પાસ થયા છે. પરફેક્ટ આંકડો તો ખબર નહીં, પણ 100 જેવા પાસ થઈ ગયા છે.
ટોટલ 3 લોટમાં 500 જેવા દોડાયા હશે, એમાંથી ટોટલ કેટલા પાસ હશે? આમ
250, 200 250 ઉપર પાસ થઈ ગયા છે.
200 250 ઉપર પાસ હશે, એટલે 50%નો રેશિયો તમે સમજો, 50% લોકો પાસ થાય છે. ગ્રાઉન્ડ સારું છે. અહીંના વેધર કેવું હતું?
સારું હતું, સપોર્ટિવ, બધા સપોર્ટિવ, સપોર્ટ કરશે. સોંગ બી વાગે છે.
પવન કેવો? પવન ને આમ ઠંડી એવું કંઈ હતું વધારે પડતું?
ના, વધારે નહીં, પવન હતો આજ તો બહુ હતો પવન.
બરોબર છે. અને જે ગ્રાઉન્ડમાં જે ડિજિટલ ઘડિયાળ હતી એ કેટલી,
ડિજિટલ તો નહીં લઈ જવાય.
એટલે ત્યાં નંબરી ઘડિયાળ હતી ને ત્યાં, એ કેટલી ઘડિયાળ ગ્રાઉન્ડમાં મૂકવામાં આવી હતી?
એક જ છે ઘડિયાળ તો.
એટલે ત્યાં ડિજિટલ ઘણા ગ્રાઉન્ડમાં બંને બે સાઈડ 200 200 મીટરના અંતરે હોય છે. ઘણી જગ્યાએ એક જ ડિજિટલ વોચ હોય છે, પણ એનો કોઈ પ્રોબ્લેમ નથી, તમને ટાઈમિંગની ખબર પડે છે. તો તમે હવે જે સ્ટુડન્ટ અહીં આવવાના છે એમને તમે શું કહેવા માગો છો?
હું કે બસ વહેલા આવી જાઓ તો સારું, કે પહેલાં લોટમાં દોડી જશો તો તમારા માટે સારું, અને બીજા લોટમાં દોડો તો તમારી ઈચ્છા, સારું છે. અહીં સપોર્ટિવ સ્ટાફ છે, સારી રીતે દોડી જવાશે.
એટલે આ મિત્ર જે ગ્રાઉન્ડ કમ્પ્લીટ કરીને આવ્યા છે, તમારો સમય રનિંગ વખતે કેટલો સમય આવ્યો હતો, પ્રેક્ટિસ વખતે કેટલો સમય હતો અને અત્યારે તમે ગ્રાઉન્ડ પાસ કર્યું એમાં સમય કેટલો છે?
હું પ્રેક્ટિસ પાલનપુર પોલીસ ગ્રાઉન્ડમાં કરતો હતો ત્યારે મારે 23.58 સેકન્ડ આવી હતી. અહીંયા મારે 23.25, એટલે 23 મિનિટ ને 25 સેકન્ડ આવી, તો સારું છે, ગ્રાઉન્ડ બી સારું છે.
એટલે ગ્રાઉન્ડ સારું છે, સ્ટાફ સારો છે, વેધર સારું છે, મોટિવેશન સારું મળે છે. જો તમારી થોડીક પણ પ્રેક્ટિસ હશે તો તમે ગ્રાઉન્ડ સરળતાથી કમ્પ્લીટ કરી શકશો અને તમારા ખાખીના સપનાને સાકાર કરી શકશો. તો તમે હવે પછી જે ઉમેદવારો આવે છે એમને તમે શું કહેવા માગો છો?
વહેલા આવી જાય, બસ કરી દે, પાસ કરે,
હિંમત ના હારે.
હિંમત ના હારે. રાઉન્ડ છઠ્ઠા સાતમા રાઉન્ડે થાક તો લાગશે, પણ મૂકવાનું નહીં. મૂકશો ને તો ગયા. મૂકવાનું નહીં, ચાલુ જ રાખવાનું દોડવાનું, તો પાસ થઈ જાવ.
બરોબર, ગુડ ગુડ ગુડ. એટલે moral of the story, ground સારું છે, સ્ટાફ સારો છે, વેધર સારું છે. તમારે બસ એક જ વસ્તુ છે કે હિંમત હારવાની નથી. તમારી થોડી પણ પ્રેક્ટિસ હશે, થોડો ટાઈમિંગ વધી જતો હશે તો અહીં 100% ઘટશે, ઘટશે ને ઘટશે જ.
હા, 30 સેકન્ડ વધારે થતી હશે ને તો ઓછી આવશે, વધારે નહીં આવે. સારું છે ગ્રાઉન્ડ તો.
તો અમદાવાદ SRP group 2 ખાતે જે લોકોની પણ હવે આવનારા દિવસોમાં એક્ઝામ છે, તમામ લોકોને ખૂબ ખૂબ, તમામ લોકોને બેસ્ટ ઓફ લક અને તમને ખૂબ ખૂબ અભિનંદન. તમે ગ્રાઉન્ડ પાસ કર્યું અને હવે તમે લેખિત પરીક્ષા પાસ કરીને તમારા ખાખીના સપનાને સાકાર કરો એવી શુભેચ્છાઓ.
Thank you, thank you.
જય હિન્દ, જય ભારત.